એક ચોરને શોધવા માટે દાહોદમાં પોલીસે કર્યો થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ. ગુજરાત પોલીસ હવે હાઈટેક બની રહી છે. ગુજરાતના છેવાડાના જિલ્લાની પોલીસે ટેકનોલોજીની મદદથી રાતના અંધારામાં ચોરને પકડ્યો હતો. થર્મલ નાઇટ વિઝન કેમેરાના મદદથી જંગલમાં ચોરી કરીને ભાગતા ચોરને પોલીસે પકડી પાડ્યો હતો. ત્યારે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ દાહોદ એસપી અને તેમની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. દાહોદ એસપી અને તેમની ટીમની ઉત્કૃષ્ટ કામગીરી બદલ અભિનંદન પાઠવ્યા હતા. ત્યારે હર્ષ સંઘવીએ ટ્વીટ કરીને જણાવ્યું કે આ ઉત્કૃષ્ટ શોધ બદલ ડીએસપી દાહોદ અને તેમની ટીમને અભિનંદન આપતા અમને ગર્વ છે. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ સમગ્ર કામગીરીના વખાણ કરતા કહ્યું કે દાહોદ એસપી અને ટીમ દ્વારા ઉત્કૃષ્ટ કામગીરી. શું તમે ક્યારેય વિચાર્યું છે કે આદિજાતિ જિલ્લા પોલીસ ગ્રામીણ પોલીસિંગ માટે નવા માપદંડો સુયોજિત કરીને કેસ ઉકેલવા થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોનનો ઉપયોગ કરી રહી છે? ગઈકાલે એક મંદિરનો ચોર ગાઢ જંગલમાં ભાગી ગયો હતો, પરંતુ ડીએસપી દાહોદ અને ટીમે તેને ભાગવા દીધો ન હતો. તેઓએ ગુનેગારને ટ્રેક કરવા અને પકડવા માટે થર્મલ ઇમેજ નાઇટ વિઝન ડ્રોન તૈનાત કર્યા. આ ઉત્કૃષ્ટ શોધ બદલ ડીએસપી દાહોદ અને તેમની ટીમને અભિનંદન આપતા અમને ગર્વ છે.